મુસ્લિમ ધર્મના પૈગંબર સાહેબ વિરુદ્ધ બોલનાર નુપુર શર્માને નસીહત કરવાની જગ્યાએ કેટલાક લોકો તેને સમર્થન આપવા આગળ આવી રહ્યા છે, જેને લઈને દેશમાં બની રહેલા કોમી એકતાના વાતાવરણને જાણે અણછાજતે જ ઠેસ પહોંચી રહી છે. નુપુર શર્માના સમર્થનમાં લોક રક્ષક સેના તેમજ હિન્દુ સંગઠનો દ્વારા એક રેલી કાઢવામાં આવી હતી, જેને લઈને હિન્દુ સમાજના લોકોમાં પણ ચર્ચા જોવા મળી હતી.
દેશમાં શાંતિ અને ભાઈચારાનો માહોલ બનાવી રાખવા અને દેશમાં કાયદો સર્વોપરી હોવા છતાં ભારત જેવા લોકશાહી દેશમાં આજે પણ એક ધર્મ સમુદાય વિરુદ્ધ ઝેર રોકવાનું કામ કેટલાક લોકો કરી રહ્યા છે. જેલમાં હાલમાં જ એક ટીવી ડિબેટમાં ભારતીય જનતા પાર્ટીની સસ્પેન્ડેડ પ્રવક્તા નુપુર શર્મા દ્વારા પૈગંબર સાહેબ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હતી, જેને લઈને સમગ્ર વિશ્વના મુસ્લિમોમાં રોષ જોવા મળ્યો હતો અને તેથી જ ભાજપ દ્વારા નુપુર શર્માને સસ્પેન્ડ કરાઈ છે. જોકે તેની ધરપકડની માંગ સાથે મુસ્લિમો દ્વારા વિરોધ કરાયો હતો અને કેટલીક જગ્યાએ મુસ્લિમોએ હિંસક પ્રદર્શન કર્યું હતું, જે તદ્દન ખોટું હતું. પરંતુ હવે નુપુર શર્માના સમર્થનમાં સુરતમાં કેટલાક બની બેઠેલા સમાજના ઠેકેદારો આગળ આવ્યા છે, જેમાં અડાજણમાં બેનરો લગાડ્યા બાદ સુરતના લોકરક્ષક સેના તેમજ હિન્દુ સંગઠનો દ્વારા સીમાડાથી શ્યામ મંદિર સુધી રેલી કાઢવામાં આવી હતી, જેને લઈને હિન્દુ સમાજના જાગૃત નાગરિકો પણ ચર્ચા કરતા જોવા મળ્યા હતા કે આ તો કેવો સમર્થન કે કોઈ વ્યક્તિ અન્ય ધર્મ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી અને તેના સમર્થનમાં પણ રેલી યોજાઈ હતી. જોકે લોકરક્ષક સેના તેમજ હિન્દુ સંગઠન રેલીમાં લોકો જોડાવા પામ્યા હતા.
ગોપાલ રાદડિયા, રાષ્ટ્રીય મહાસચિવ, લોકરક્ષક સેના. આજે નુપુર શર્માના સપોર્ટમાં અમારા સંગઠને રેલી કાઢેલી છે અને કાલે જે કોહરામ મચાવ્યો છે, જે શુક્રવારની નમાજ પછી એડવાન્સમાં જે લોકોએ એડવાન્સમાં જે તૈયારી કરી અને આખા ભારતને બાનમાં લીધું છે. અને નુપુર શર્માનો વિરોધ હોઈ શકે, પણ મંદિરનો કેમ મંદિર તોડ્યું, ઝારખંડમાં મંદિર તોડ્યું અને પૂરા દેશમાં કોહરામ મચાવ્યો છે. શાંતિદૂત, એક શાંતિદૂત કહેવાતી એક કોમે પૂરા દેશમાં કોહરામ મચાવી અને પૂરા દેશને બાનમાં લીધો અને સરકારી સંપત્તિઓને નુકસાન કર્યું, હિન્દુઓને ઠેસ પહોંચાડી છે. શિવલિંગ ઉપર અનેક બાબતો ઉપર શિવલિંગ ઉપર અભદ્ર ટિપ્પણીઓ કરી છે, તો પણ હિન્દુ સમાજ બોલ્યો નથી. અને આજે આ નુપુર શર્માના અમે સપોર્ટમાં રેલી કાઢીએ છીએ.
મહેશ પાટીલ.
મહેશભાઈ, આજે કંઈક રેલી કાઢવામાં આવી છે, શું કારણ?
આજે જે રેલી કાઢવામાં આવી, નુપુર શર્માજીના સમર્થનમાં રેલી કાઢવામાં આવી. આજે તમે જોવો છો કે આપણો જે ભારત દેશ છે તે સનાતન ધર્મનો દેશ છે, એમાં સ્ત્રીને કે નારીને આપણે દેવીના રૂપમાં પૂજીએ છીએ. હવે એ જ દેશમાં જો એક બે શબ્દો, બે વચનો નારીએ શબ્દ સાચા વચન કીધા છે, તો એને વિરુદ્ધમાં એટલા બધા સ્ટેટમેન્ટો આવે છે, એટલો બધો વિદ્રોહ થાય છે કે એમની જીભ કાપવામાં કરોડોનું ઇનામ મૂકવામાં આવે છે અને એમને ફાંસીમાં લટકાડવાનો આવેદન આપવામાં આવે છે. હવે એવી રીતના ઝી ન્યૂઝમાં મેં જોયું હતું કે એક મૌલાનાએ શિવલિંગ ઉપર અભદ્ર ટિપ્પણી કરી હતી કે એક પ્રાઇવેટ પાર્ટ છે, એની તમે શું કામ પૂજા કરો? તો એવાની અમે એફઆઈઆર કરવા જઈએ છીએ ત્યારે અમારી એફઆઈઆર લેવામાં આવતી નથી અને આ લોકો રોડે ઉતરીને આવી રીતના વિરોધ કરે છે. બેનનું પદ પણ જતું રહે છે, એફઆઈઆર એની દાખલ કરવામાં આવે છે. તો હું બધા સનાતનીઓને, સનાતન ધર્મના જે પણ સંગઠનના લોકો છે, હિન્દુ સંગઠનના, એક જ મેસેજ આપવા માગું છું કે તમે પણ મંદિરમાં ફરીથી આપણે ભેગા થઈએ અને ફરીથી આપણે પૂજા અર્ચનાના માધ્યમથી ભેગા થઈ સનાતન ધર્મની જે શાખાઓ ગુરુકુલ લાગતું તો શસ્ત્રવિદ્યા શાસ્ત્રવિદ્યાની આવી દીકરીઓ તૈયાર થઈને ત્યાં આપણે મેસેજ તૈયાર થાય, ત્યાં આપણે આપણી આગેવાની તૈયાર કરીએ, આપણે પ્રચાર કરીએ સનાતન ધર્મનો.
મારું નામ કલ્પેશ દેવાણી, રાષ્ટ્રવાદી સોશિયલ મીડિયા સંઘ, ગુજરાત.
કલ્પેશભાઈ, આજે રેલી કાઢવામાં આવી છે, શું કહેશો?
રેલી કાઢવાનો મુખ્ય હેતુ જે હિન્દુને જગાડવાનો અમે પ્રયાસ કરીએ છીએ. આજે જે નુપુરબેન શર્મા, જે આજે વિધર્મીઓ જે એની ગળા કાપવાની વાત કરે છે, જીભ કાપવાની વાત કરે છે, ફક્ત એનો દોષ શું? હિન્દુ ધર્મનો પ્રચાર એણે કર્યો છે અને જે કુરાનની અંદર જે વસ્તુ લખી છે એનો એણે શબ્દનો પ્રયોગ કર્યો છે. છતાં પણ આજે લાલ કિલ્લા પાસે 10,000 મુસલમાનો ભેગા થાય, એ લોકોના કે નુપુરબેનને ફાંસીની સજા મળે, નુપુરબેનની જે જીભ કાપી નાખવામાં આવે, તો આજે હું એમ કહું છું કે હિન્દુ સમાજ છે ક્યાં? હિન્દુ સમાજે જાગૃત થઈને એક સ્ત્રી શક્તિ, સ્ત્રી શક્તિ એટલે મહાન શક્તિ કહેવાય, એની સાથે જોડાવવું જોઈએ.
એક તરફ દેશમાં મોંઘવારી સહિતની આર્થિક સમસ્યાઓ છે, જો કે તેમ છતાં એક સમુદાય સામે કેટલાક લોકો દ્વારા ઝેર ઉકાઈ રહ્યું છે, જેથી કાયદાની રીતે આવા લોકો સામે પગલાં લેવાય તેવી ખાસ તાતી જરૂર છે. વધુમાં અગાઉ સીએ અને એનઆરસીનો વિરોધ કરનારો સામે પણ આવી જ રીતે સમર્થનમાં રેલીઓ કાઢી માહોલ કેટલાક લોકો દ્વારા બગાડવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.